જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું આપણા વ્લોગમાં. અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. બાકી આપણે વ્લોગ બનાવવાનું ફરી ચાલુ કરી દીધું છે અને આ વખતે આપણે ફેમિલી વ્લોગ બનાવવાના છે, જેમાં ફેમિલી પણ રહેશે. જ્યાં સુધી બનશે ત્યાં સુધી ફેમિલી આપણે બતાવશું અને જ્યાં મારા ફેમિલી ફંક્શન હશે એ બધું બતાવવાની કોશિશ કરીશ. અહીંયા નાની નાની છોકરીઓ એના વ્રતની ઉજવણી કરે છે, તમે જુઓ.
અમથીમાં તમથીમાં દેવ સાક દેગાને કેમ છે કળતરાવી છે. અમથીમાં તમથીમાં દેવ સાક દેગાને કળતરાવી છે. હાલો યાર, ઉસ્તાદ બાકી છે. અમથીમાં તમથીમાં દેવ સાક દેગાને.
તો તમે જુઓ, આ બધા ગાડીમાં કરી ગયા ને અહીંયા પબજી રમવાનું ચાલુ કર્યું છે. એ ભાઈ, ઓય ફોન બતાય તને કહો, ઓય ફોન બતાય. આ જુઓ શું છે, ફ્રી ફાયર. આ બધા ફ્રી ફાયર રમવા મંડાણા છે ટિંડોરિયાઓ. તો અહીંયા બધી રસોઈની તૈયારી થઈ ગઈ છે અને જો રસોઈ બનાવવા મળે છે. અને આ છે મારા ફઈ, એ ચા પીવે છે અને ફઈનો ભાણિયો ચા આપે છે બધાને, તમે જુઓ. અને અહીંયા આપણે જે માતાજીનો તાવો છે એની પૂરીઓ બનાવવાનું કામ ચાલુ છે. તો મિત્રો, તમે બધા મંદિરના તો સિનેમેટિક સીન્સ જોયા જ છે અને આ આપણે થોડાક આગળ આવી ગયા છીએ મંદિરથી. અહીંયા એક ડેમ છે અને આ વડલો છે. વડલો બાકી તમે જુઓ કેવો સરસ મજાનો લાગે છે અત્યારે. બાકી તો નોર્મલ છે બધું.
તો અહીંયા બહાર તાવાની પૂરી તળવાનું કામ શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ભાઈ આમાં ગરમ તેલ હોય અને હાથેથી જ પૂરી કાઢવાની હોય. તો તમે જુઓ, જે ભુવા છે એનું કામ કરી રહ્યા છે અને બધા વિડીયો પણ ઉતારે છે. અને જુઓ, આ જે તાવાની પૂરી છે એ કેવી રીતે મશીનમાં બનાવે છે એ તો નોર્મલ છે, બધાને ખબર જ હોય. આ મંદિરમાં અત્યારે કામ ચાલુ છે તાવાની પૂરી બનાવવાનું. બધા અલગ અલગ ફોનમાં મથે છે. તો ગાઈસ, શાક બની ગયું છે અને બીજું બધું જે રસોઈ બનાવવાની ચાલુ છે. તો અહીંયા દાળ વઘારવાની તૈયારી ચાલી રહી છે. મારા કોઈ દાળ વઘારવાના છે અને અમે જે ઘરેથી દાળ લાવ્યા હતા એ મારા મમ્મી બરણીમાંથી બહાર કાઢે છે. અહીંયા ભાત ચડે છે.
એટલે એમ હાલે એમ ને, ઘર બનાવીને સાર કાઢવા. આ મેલડીમાં લાપસી થાય.
જો જે તાવાની પૂરી છે એને ભાંગવાનું કામ શરૂ છે, કારણ છે હવે બધા જમવા બેસી ગયા છે, પ્રસાદ લેવા બેસી ગયા છે. તો અહીંયા નાના નાના છોકરાઓ પણ જમવા બેસી ગયા છે પ્રસાદ લેવા. તો તમે જુઓ, બધા યુગ ને ભાણો ને બધા બેસી ગયા છે. આ લે લે, આ તો WWF ચાલુ થઈ ગયું છે. પણ કાંઈ નહીં, આપણે ઘડીક જોઈ લઈએ અને પછી એને છૂટા પાડીએ, કેમ કે નકર વાગી જાય એકાબીજાને. ઓહો, તો હાલો આવી ગયા છીએ ઘરે.